શું ભાઈ, એટલા હોંઠી આપણે ખૂના મેલી ગોઈતા છે ને હજી તો આપણે ચાલુ છે થોડું કામ. જોવો ભાઈ, એમાં એટલા એક ખેરી આપણે ખોલો ખેરી નાખ્યો છે ને પાછા ભાઈ ખેરી રહ્યા છે. તો જો કેવા છે, આમ જો ભાઈ, ગારામાં કેવા ખૂટી ગયા ભાઈ, વેકરાની અંદર ધૂળમાં ભાઈ. એટલા આપણે ગોઈતા છે, હજી તો ગોતવાનું ચાલુ છે ભાઈ આપણે. તો હાલો મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગ સાથે. તો આપણે આજે એમ કહેવાય કે બધાને પહેલાં જય માતાજી. અને આપણે એમ કહેવાય કે આજે આપણે જવાનું છે તુલસી દાદાનું બંધણ જોવા. એટલું શાક આવે છે ને જોવાનું છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો હાલો હવે આપણે જઈએ. અમે તુલસી દાદા આંટા મારી રહ્યા છે ને આ ભાઈ બંધણ છે એ હવે આપણે જોવા જવાનું છે કે ભાઈ જો ભાઈ, આ બંધણ છે. જો ભાઈ, કેટલા આમાં હોંઠિયા રમી રહ્યા. જો ભાઈ, નાના નાના મચ્ચા કોટરા ને તુલસી દાદાનું બંધણ છે ભાઈ. અને જો ભાઈ, આમાં હોંડિયા છે એકલા આગળ હોંડિયા છે ખૂનામાં. જો લાલ હોંડિયા છે, તમે જોઈ શકો છો. જો ભાઈ, એટલા હોંડિયા આપણે ખૂના મેલી ગોઈતા છે ને હજી તો આપણે ચાલુ છે થોડું કામ. જોવો ભાઈ, આમાં એટલા હોંડિયા છે નાના નાના. તો ભાઈ, કેટલું હોંડિયું રમી.
કોઈને મૂકેલા નતા.
તો ભાઈ, એકલા હોંડિયા છે. તો ભાઈ, મૂછ્યું હોય. જો ભાઈ, હાથે હાથે આપણે હે ને ગુનામાં લઈ હોંડિયા ગોતવા લીધા. જો ભાઈ, આવી રીતના હે ને આપણે હાથે પકડવાના, દરિયો ખાલી થઈ જાય એટલે. તો ભાઈ, એટલું આપણે શાક આવ્યું છે આપણા બંધણમાં. એક નાનું અમથું શેળવું એવું છે ને, બહુ ઝાઝું કાંઈ શાક ને હોંડિયા છે થોડા ઘણા, બસ એટલું શાક આવ્યું છે. આપણે આ હોંડિયા છે ને બંધણમાં આવી રીતના ગારામાં છે ને ભાઈ, જો વેકરાની અંદર જો ભાઈ કેવી રીતના બેસી ગયા છે. જો ભાઈ, ત્રણ હોંડિયા અહીંયા છે અને જો ભાઈ અહીંયા, જો અહીંયા છે.
હા, બહુ બધા હતા કહેતા હતા. હું તો નહોતો અહીંયા હાજર.
જો ભાઈ, કેટલું
હું ગયેલો તો ઘઉં વાઢવા.
જો ભાઈ, છે હોંડિયા.
દુનિયાની છોડીને બે બીજા હતા દીકરી બે.
જો ભાઈ, બંધણમાં ભાઈ હોંડિયા તો આવે છે હો ભાઈ.
બહાર ગયા ધોરાજી.
જો ભાઈ, કેટલું હોંઢિયું છે તો ભાઈ, એટલા આપણે ગોઈતા હે. હજી તો ગોતવાનું ચાલુ છે ભાઈ આપણે.
રાંદરમાં.
જો કેવા છે. આમ જો ભાઈ, ગારામાં કેવા ખૂટી ગયા ભાઈ, એકરાની અંદર ધૂળમાં ખૂટી જતો. આમાં તો આપણે ઘણા બધા ખૂટી ગયેલા છે ને ભાઈ, ગોઈતા હો. ભાઈ, એક ખેલી આપણે ખોલો ખેરી નાખ્યો છે ને પાછા ભાઈ ખેરી રહ્યા છે તુલસી દાદા. જો ભાઈ, જો સ્ટીમર તો ભાઈ બતાવી રીતે. અને ભાઈ, આપણે ખોલો ખેરવાનું ચાલુ છે ભાઈ. જુઓ, જો ભાઈ, આપણે ખોલામાં ભાઈ જો એટલું શાક આવ્યું છે. પણ જો ભાઈ, બસ ભાઈ, જો એટલું ખોલામાં શાક આવ્યું છે પાછું.
હાલો તારો ફોટો પાડો બીજા.
જો ભાઈ, બે ટીટમ આવ્યા છે અને ઘણા બધા મોઢી આવી ગયા. બીજું છે ભાઈ, માછલા છે બીજા નાના નાના. જો ભાઈ, ટોટરા ને એવું પડેલું છે બંદરમાં. ભાઈ, શાક બહુ કાંઈ ઝાઝું નહીં આવતું આજકાલ. ટીટમ આવ્યા છે પહેલી વાર ભાઈ. તો હાલો મિત્રો, આપણે તુલસી દાદાનું જેટલું બંધણમાં શાક પડ્યું છે એ બધું તમને બતાડી દીધું છે. અને ઘણું બધું ભાઈ ટીટમ નીકળ્યા, એક શિયાળો નીકળ્યો, ટોટરું અને ઝીંગા હોંઠિયા કહેવાય ને, નાના નાના હોંઠિયા પણ નીકળ્યા. ઘણું બધું શાક નીકળી ગયું, કિલો જેટલું શાક નીકળ્યું છે. અને તમને આ વ્લોગ કેવો લાગ્યો છે જરૂરથી કમેન્ટ કરજો, અને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આપણે નવો વિડીયો લાવશું. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.